નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. સાધલીથી શિનોર તાલુકા પંચાયત કચેરી ખાતે કમલેશભાઈ ઠક્કર ઓક્ટોબર 2023થી તાલુકા વિકાસ અધિકારી તરીકેની ફરજ બજાવતા હતા. નિર્વિવાદ અને પ્રામાણિકતાપૂર્વક ફરજ અદા કરી રહેલા કમલેશભાઈ ઠક્કર તારીખ 28 ફેબ્રુઆરીના રોજ વય નિવૃત્ત થતા તાલુકા પંચાયત પરિવાર દ્વારા શુક્રવારની સાંજે વિદાય સમારંભ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. તાલુકા પંચાયતના અધિકારીઓ, કર્મચારીઓ, તલાટીઓ અને શુભેચ્છકોની મોટી ઉપસ્થિતિ વચ્ચે ઢોલ નગારા અને પુષ્પવૃષ્ટિ સાથે જોડાયેલા આ કાર્યક્રમમાં વયનિવૃત્તિ થઈ રહેલા કમલેશભાઈ ઠક્કરનું પુષ્પગુચ્છ, પુષ્પહાર, મોમેન્ટો અને શાલ ઓઢાડી બહુમાન કરાયું હતું. આ પ્રસંગે ભાવવિભોર થયેલા કમલેશભાઈ ઠક્કરે વહીવટી કામકાજ દરમિયાન કોઈકને દુઃખ પહોંચ્યું હોય તો દિલથી માફી માંગી હતી. ઉલ્લેખનીય છે કે આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ અર્ચનાબેન રાય, ઉપપ્રમુખ જાગૃતિબેન વસાવા સહિત તાલુકા પંચાયતમાં ચૂંટાયેલા તમામ સભ્યો પોતાની ફરજ ચૂક્યા હોય તેમ કાર્યક્રમમાં જોવા મળ્યા નહોતા. Reporter Rahul Prajapati, SD news Gujarati, Sadhli.